આપણે છે ને હવે જો ભીલી આજે લઈ લીધી છે ભેગી, કેમ કે કાલ આખો દી ઘરે રાખી હતી, પછી આજે ભેગી લઈ લીધી છે. એના બદલામાં એકને આપણે રાખી આવ્યા છે. જે આપણે આમ જાફરી જાય એની બહેનું ખડેલું છે, પગ દુખે છે ને એના કારણે આપણે છે ને ખડેલાને રાખીએ એવા ઘરે, કેમ કે લાઇટનું તેલ આવે છે ને એનાથી માલિશ કરવું છે ને બપોર ટાઈમ જણે ને ભૂલાઈ જાય. તો અત્યારે યાદ આવી ગયું, મેં રાખી દીધું ઘરે. અને સવારમાં જો આમાં પાણી પડવું એટલે હા ટાઢા પાણીમાં એટલે વાત જ ન તો હાલો. બાકી આજ ભીલીને ગમે એટલે કોશિશ કરે હું ઘરે ભાગી જાહે એટલે ભાગી જ જાહે, ગમે બાજુ આડ્યા રહ્યો. બેલીન માં જાય છે ને વચમાં, એ બેલીન માં, આ બેલીન માસી છે, બેલીન માસી થાય અને ઓલીની માસી થાય એની માની. બેલી નાની આરે બેલી માસી આરે બે ભેગી. આ આપણે બટકી લાગે, આ બટકુડી ચાર દાંતે થઈ ગઈ છે. હાલા હા હા હા. એનો મારે છત્રીસનો આંકડો છે, ખાલી ભેગું ખાણ ખાવાય ન આવે. હમણાં દેખાડું ઘડીક રહીને, જો હમણાં આવશે ખાણ ખાવા. હાલો ચડાવી દે એને. હા હા ઊભી નહીં રહે, ભાગી જાશે. ચડી ગઈ ઉપર. મેં અત્યારે જોયું, મેં વગર વાર મેં ચાર દાંત કરી ગઈ. એમ કે રાત આખી છૂટી જ દઈએ, બાંધવા દઈએ નહીં મને, એટલે પછી રાત આખી છૂટી રખડતી હોય, ધરાઈ દઈએ એટલે બેસી જાય. આપણી ભેહું આવી ગઈ છે જો અત્યારે ચાખન પાટિયા. આજ ભૂકો ખાઈ લીધો ને એટલે ઘરે નાખી દીધો ધરાતી, તો બધી જો ખાવાનું મન મન નથી એક એનું, ઊભી રહી જાય, એકો એક ઊભી રહી ગઈ છે. ઘડીક વાર ચરશે ને આ પાછી વારશું. અને અમે ટાયર ખોલવાનું ચાલુ કરે ને એટલે ભેહું ભડકે સીધું, કેમ કે અવાજ એવો આવે એનો. અને હજી ગાયો તો ચૈરા રાખે, પછી આમ મોઢા માયરા રાખે. એટલે આ રોડના કાંઠા પર છે ને એમાં ચારવી હોય ને તો ચરે ને ધરા ધરાથી લઈ જવી પડે. તો અત્યારે છે ને આપણી ભેહુંને ચરવું છે ને બધી દૂધણી જ ઊભી છે, બધા ભૂકા ખાઈ લીધા ને ગાયું બધી ઊભી રહી ગઈ. અને પાકડા બધા ક્યાં ગયા ખબર, છૂટા ચરવા ભાગી જાય. એ બધા એની રીતે હા છૂટા છૂટા રખડશે. આને આપણે એકેને ચરવું નથી ભાવતું, તો બધી ઊભી રહી જાય હવે.
તો આરામથી જલસા છે આવા. આ રસ્તા ઉપર છે ને તમને ટીટોડી દેખાડું છું. જ્યાં પંખીડા બધા બેઠા છે ને એ ટીટોડી છે. અને આપણે આ કઈ દી આટલી ભેગી ટીટોડી નથી, આ ચાલીસથી પચાસની ટોર છે, એક બે નહીં પચાસ જેટલી. આખા રસ્તામાં છે તો ગોલાઈ સુધી બેઠી છે. અને બાકીની બીજી જો નીચે હે ને બધી ભેગી થઈને બેસી ગઈ. જો પાંચ છ વીડી અહીંયા. અહીંયા બધા હે ને ટીટોડા કાયમી છે. આટલી ટીટોડી આપણે કોઈ દી જોઈ નથી ભેગી. આ વખતે શું છે કે ટીટોડી ઈંડા જ્યાં જોઈએ ત્યાં ઈંડા હતા, નદીમાં ઈંડા હતા. છેટ આપણે સાતમ આઠમ સુધી ઈંડા જોયેલા હતા નદીમાં. જો વીડિયો હવે આ પચાસથી માથે ટીટોડી છે. કેમ કે આ વખતે ઢગલાન મોંટે બચ્ચા થયા. આટલી ટીટોડી આપણે કોઈ ભેગી જોઈ જ નથી. આ બધી જો ઉડે છે, આવે બધી બધી બે હતા અહીંયા નદી કાંઠે ને આપણી ભેહું બધી બગીચામાં છે ને ગાયો બધી આપણે ચરવા જવું છે. રાજ્ય જો ધાવાનું મૂકી દીધું ને એટલે આવમાં હવે રધી વહી ગઈ રાધાની. આ આપણી હવે હે ને હિટમાં નથી આવતી, હું છે વાંધો છે ને એ ખબર નથી પડતી. કે હજી બે વાર માથે થઈ છે. આપણી રાધા ચાર વર્ષની થઈ હમણાં દસ તારીખે ચાર વર્ષ કમ્પ્લીટ થયા એને. દોઢ મહિના પછી વ્યાં હે ને આ પણ આપણી દોઢ મહિના પછી જમના વ્યાં. હા રતન, આ બધા હાલ આપણા આગળ થોડાક તોફાન વધારે કરે. અત્યારે જા ચરવા બધી સામેના બીડમાં લીમડા પાસે બધી વહી જાય ગાયો. ભેહું હજી છે ને બગીચામાં રખડે છે, ઘડીક વાર રખડવા દે હું પછી આગળ આવશું, કેમ કે પાછળ હોય ને અડધી બેઠી હોય એ નીકળે નહીં. તો આપણી ભેહું છે ને ધરાઈ ગઈ હોય ને એ બધી બેહવા માંડે. એક સામે જો બાવળાની છાયા પકડીને બેસી ગઈ, બાકીની બધી ચૈરા કરે, મોઢા મારે નદીઓમાં અત્યારે ઘડીક વાર. કેમ કે બારમાં હજી પંદરની વાર છે એટલે પછી પંદર મિનિટ પછી હાંકશું ને એટલે ચકરું મારતી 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 રખડતી રખડતી પછી જો સામે ફૂલી થઈને નીચે નીકળી જાય ઓલી બાઈ નદી મારી ને સાડા બારે ઘરે પહોંચી જાય. એટલે ચરવું હોય તો ઘડીક વાર ચૈરા કરશે. આપણે જેમણે ડૂચો હોય એમણે લઈ જાવ ને એ ભાગે જ નહીં, બાજુ ઊંધા જ હાલે. ત્યાં હવાની રીતે રખડે બધી ગાય. આપણે જો અહીંયા ઊભી રહી ગઈ જમના, ખડેલું બેસી ગયું અહીંયા, બાકી છૂટી છવાઈ રેખડા રાખે. તો આપણી ભેહું છે ને જો અડધી નીકળી ગઈ બારે ને આપણે બચ્ચી અહીંયા ખાય છે ખોળ, કેમ કે પાણી પડે એટલે સીધા નીકળી જાય. ટાઈટ વધી આવી ને એટલે બેસતી નથી કે બધા ભાગે. તો ગાયો નીકળી ગઈ બધી આગળ, એક રહી આપણી. બે ચાર કપલા પડ્યા ખાઈ લે ને પછી જવા દે એ પણ. અત્યારે હું ચરતી નથી, ભૂકો ખાઈને આવે ને એટલે ઘરે એટલે પૂરું એનું ચરે નહીં. આપણે છે ને ભેલીને અત્યારે લીધી છે ભેગી ઘરેથી. આજે આપણે ઘર બાજુ જ ભેહું રાખી છે, ઘરે ઘડીક વાર લેતા જાય, હાલે નહીં.
અને એક કા બે દિવસની અંદર આપણે ભરાવાની છે, ગામડે મોકલાવાની છે. રાધાને કરશું કેન્સલ ને આને લઈ જવાના. રાધાને મોકલવા વાંધો નથી, વાંધો એમાં એ છે કે અત્યારે દૂધ નથી. બે હું બે ફરી ગયા ને એટલે એમાં એક વરી વહુકી ગઈ, દૂધ બારી ગઈ સીધી. તો એના હિસાબે છે ને આપણે ખડેલી જ મોકલી દેવું અહીંયાથી. આપણે રાધા દેખાતી નથી ને એટલું છે ને અત્યારે કુવાડીઓ થઈ પડ્યો છે આમાં. આપણે આ ચાંદરી ખડેલી છે, જોઈ લ્યો. અને આ છે ને તુલસી કહેવાય છે, જંગલી તુલસી આવે છે ને એ છે. આ છે આપણી રતન. જો કે આમાં ઊભી હોય ને તો દેખાય નહીં. આ બાજુ કુવાડીઓ, બાકી તુલસી થઈ ગઈ છે, જંગલી તુલસી. આ કુવાડીઓ એવો વૈધો છે અત્યારે. હવે આ બિયારણ ને ખાલી અમારે બે વર્ષની અંદર જ આ બધો ફેલાઈ ગયો છે. આને આ તો લીલે લીલું હલગાવો કે હુકેલું હલગાવો, બધું હલગાવી નાખવાનું. આ સિંગ છે ને જે એ મરતી નથી, અને જે બી છે ને કે હલગી નથી જતા. વરસાદ પડે ને એટલે પાછું કોરી જાય. તો અત્યારે જે બધી ભેહું હાંકી લીધી છે, લગભગ ભીલી આપણી નીકળી ગઈ હોય, કેમ કે આપણે ગોરી નાખવા રહ્યા ને એટલી વારમાં એ ગેપ થઈ ગઈ હોય. તો બધી ભેહું આવે ને આપણે અહીંયા છેલ્લો સ્ટોક થઈ જાય. અને આપણો પાડો અત્યારે ભેગો લઈ આવ્યા હતા, તો કે ભેહું મૂકી દીધો છે, પણ અત્યારે હશે નહીં આપણા ભેગો ખાડુમાં, કેમ કે એકેય બાજુ તમને દેખાય નહીં. ન દેખાય એનું કારણ છે પાડો અત્યારે મેકઅપ કરવા વયો ગયો છે. એનું બ્યુટી પાર્લર સામે દેખાય જ છે અહીંયા, જો કે મેકઅપ કરે ફૂલ અત્યારે. કાંઈ બી જ્યાં આપણે અહીંયા સુધી ભેહું લઈને આવીને એટલે પાડો સામે બ્યુટી કલર બ્યુટી પાર્લરમાં જાય કલર કરવા, કેમ કે આજ તો બે દી તો ઘરે બાંધ્યો હતો, નાકરે વીટવા નથી દીધી, એમને એમ આવ્યો છે. એટલે તોફાની અત્યારે બે ફાર્મ છે. તો અત્યારે જો આપણો પાડો થઈ ગયો છે ફૂલ મેકઅપ, એટલે ભાઈ તોફાની જરાક ચડી ગયા વધારે. હવે તોફાન કરે ને હવે ભાઈ કા નાકર હજી નથી વીટવા દીધી. નાકર વીટાઈમ છે ને, કેમ કે હિંગડામાં ભરી દીધો ગારો હરખેથી. હાલા એને ખબર પડી જાય છે ભેહું નીકળેલી છે અહીંયાથી. હવે ભાગ્યા ફૂફાડા મારા બાકી હો, કેમ કે ભેહું અહીંયા દેના કાંઈ એનો રસ્તો છે નીકળવાનો. ભાઈને ગંધ આવી ગઈ છે કે માલ નીકળો. બાકીની ભેહું સામે ઊભી રહી ગઈ ને ગાયું આવડે અહીંયા ચરે. આ ભેહું વારસો આ બાજુ ચરશે નહીં, કેમ કે ભાગવું ઘરે ને ખાવું ભૂકો.
આજ ભૂકો નહીં, આજ ડૂચો નાખવાનો છે લીલો. ખેતરમાં વાઢવાનું કામ ચાલુ થઈ ગયું ને એટલે હમણાં થોડુંક નાખીએ. તો આપણે અત્યારે આવી ગયા છે ડેરીમાં, તો મશીન ક્લીન કરવાનું કામ ચાલુ છે. અને એક ભાઈની કોમેન્ટ આવે છે કે ભાઈ તમે ડેરીનું કામ બતાવજો. તો ભાઈ ડેરીમાં આપણું કાંઈ કામ છે નહીં. છેલ્લે જો આ મશીન ખાલી સાફ સફાઈ કરવાની ને કોમ્પ્યુટર બંધ કરવાનું, આ કાંટાનું એ બધું બંધ કરવાનું, અને પછી આપણું કામ હોય યાનું ખોળ કપાસિયા કોઈ લેવા આવે ભૂસો કે તો એ દેવાનું આપણે, કેમ કે આપણે બીજું કંઈ કામ છે નહીં આમાં. ડેરીનો આપણે કાંઈ ટપ્પો પડતો નથી જરાય. બાર મહિના થયા પણ આપણા મગજમાં નથી બેઠી. ક્યારેક ક્યારેક આપણે હોય ડેરીમાં, પણ ભીડમાં આપણે ભાઈ વીડિયો બનાવવાનું હોય નહીં, કેમ કે ગાડી નંબર મુહૂર્ત પહેલાંનો હોય અહીંયાનો. સાત વાગે એટલે ગાડી અહીંયાથી કાઢવાની હોય આપણી. આ મશીનનું આપણે ખાલી સાફ સફાઈ કરવાની પછી એ માટે ભાઈ સંભાળે બધું. એક વીડિયો કેવો લાગ્યો?